નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લામાં ભારે કમોસમી વરસાદથી જિલ્લામાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. જિલ્લામાં નવ ઇંચ જેટલો વરસાદ વરસતા ભારે તારાજી સર્જાઈ છે. અમરેલી જિલ્લામાં ભારે કમોસમી વરસાદથી જિલ્લામાં વ્યાપક નુકસાન પહોંચવા પામ્યું છે. જિલ્લામાં નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેને લઈને તારાજી સર્જાઈ છે. સાવરકુંડલા પંથકના અસરગ્રસ્ત વિસ્તારમાં રાજ્ય સરકારના મંત્રી કૌશિક વેકરિયા મુલાકાતે પહોંચ્યા છે. તો સાવરકુંડલાના જાંબડ ગામના અસરગ્રસ્ત વિસ્તારમાં ખેતરોની મુલાકાત લઈ ખેત નુકસાની અંગે કૌશિકભાઈ વેકરિયાએ સર્વે કર્યો છે. રાજ્ય સરકારના મંત્રી કૌશિક વેકરિયા, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા અને અમરેલી સાંસદ ભરત સુતરિયા આ સર્વે દરમિયાન હાજર રહ્યા હતા. સાવરકુંડલા બાદ રાજુલા, જાફરાબાદ પંથકની મુલાકાતે રાજ્ય સરકારના મંત્રી કૌશિક વેકરિયા પહોંચ્યા છે. મંત્રી કૌશિક વેકરિયાએ રાજુલાના કુંભારિયા, રામપરા બે, વિક્ટર સહિતના ગામોમાં ખેતરોની મુલાકાત લઈ સર્વે કર્યો છે. રાજુલા પંથકમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસતા તારાજી સર્જાઈ છે. આ તકે ધારાસભ્ય હીરા સોલંકી સહિત ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા છે.
ખાસ કરીને આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ડેપ્યુટી સીએમ આદરણીય હર્ષભાઈ સંઘવી, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી સાહેબ સાથે કાલે મિટિંગ કરી અને પાંચેક છ જેટલા મંત્રીઓને અલગ અલગ વિસ્તાર વાઇઝ જવાબદારી સોંપી છે. જે કમોસમી વરસાદ થયો છે, અત્યારે સાવરકુંડલાના જાબાળ, આંબરડી અને લુવારા એમની સીમની વચ્ચે અમે ઊભા છીએ. ખેડૂતોને કપાસ અને મગફળીમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સરકાર ખૂબ પોઝિટિવ લે અને સારી રીતે જે રીતની મુસીબત ખેડૂત ઉપર આવી છે એમાં સરકાર મદદ કરવા માટે પૂરેપૂરી રીતે તૈયારી પણ બતાવી છે. અને અત્યારે સમગ્ર જિલ્લાની અંદર વિસ્તાર વાઇઝ અમે ખેડૂતોના ખેતરે જઈને અત્યારે સર્વે પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને તમામ અધિકારીઓને સૂચના પણ આપી છે. કલેક્ટર સાથે બેઠક પણ કરવાના છે અને તમામ અધિકારીઓને સૂચના આપી અને આખા જિલ્લાની અંદર જે રીતે કમોસમી વરસાદ થયો છે અને ખેડૂતોને જે રીતે નુકસાની થઈ છે એમાં સરકાર પૂરેપૂરી મદદ પણ કરવાની છે. અને ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બધાને આદેશ કર્યા છે કે દરેક જિલ્લામાં દરેક વિસ્તાર વાઇઝ સર્વે થઈ જાય એ પ્રકારના સરકાર દ્વારા આદેશ પણ આપવામાં આવ્યા છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.